આજથી થોડાક દિવસ પહેલા રાજકોટના મુખ્ય બજાર ખાતે મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે ફાયરિંગ થયું હતું, ગેંગવોર થયું હતું અને આ ઘટનાથી rajkot શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. જે બાદ જે અસામાજિક તત્વો ભાન ભૂલ્યા હતા તેમને પોલીસે આ અસામાજિક તત્વોને તેમની ઓકાત યાદ અપાવી હતી ને જે બંને જે ગેંગ છે તેમના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, વરઘોડો આરોપીનો કાઢવામાં આવ્યો. ત્યારે મુર્ગા ગેંગના જે અમુક લોકો પકડવાના બાકી હતા તેમને rajkot પોલીસે પકડ્યા અને તેમને મુર્ગા બનાવીને ચલાવ્યા પણ. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા રાજકોટમાં એક હોસ્પિટલ પાસે બે ગેંગો વચ્ચે અથડામણ થઈ, ફાયરિંગ થયું અને આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો, જેમાં પુનિતનગરની પેંડા ગેંગ અને જંગલેશ્વરની મુર્ગા ગેંગ વચ્ચે આ બનાવ છે તે બન્યો હતો અને અગાઉ જૂની અદાવત આ ગેંગ વચ્ચે ચાલતી હતી અને તેના જ કારણે ફાયરિંગ થયું અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી. ત્યારબાદ rajkot police દ્વારા જે આરોપીઓ છે તેમની સ્થાન ઠેકાણે લાવવા માટે પોલીસ પોતે ફરિયાદી બની આ ઘટનામાં અને પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ છે તે આ બંને ગેંગોનું પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેમાં પોલીસની ભાષામાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. જેમાં મુર્ગા ગેંગના કેટલાક આરોપીઓ આ ઘટનાને અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયા હતા અને જેને લઈને rajkot police દ્વારા તેમની તપાસ અને શોધખોળ કરવામાં આવી રહી હતી. ત્યારબાદ જે આરોપીઓ પકડાયા તેમને આજે મહિલા પોલીસ રાજકોટના ભર બજારમાં દોરડા બાંધીને લઈ ગઈને મુર્ગાની જેમ તેમને મુર્ગો બનાવી ચલાવવામાં આવ્યો ને એ વિડીયો પણ સામે આવ્યો છે. પહેલાં આપ આ વિડીયો જુઓ. જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મુર્ગા ગેંગના આ આરોપીઓ છે તેમને આજે મહિલા પોલીસે મુર્ગો બનાવીને ચલાવ્યો હોય તે દ્રશ્ય સામે આવ્યા છે ને જે આ આરોપીઓ બેફામ બન્યા હતા તેમની સ્થાન ઠેકાણે લાવવાના પ્રયાસો rajkot police દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આગામી સમયમાં આવા લુખ્ખા તત્વો સુધરે છે કે કેમ તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.